એરપોર્ટ રોડ ઉપર આવેલા બાલા હનુમાન સામેના આવાસ યોજનામાં બે યુવકો ઉપર હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. એરપોર્ટ રોડ ઉપર આવેલા બાલા હનુમાનની સામેના મુખ્યમંત્રી આવાસ યોજનામાં રહેતા જયદીપસિંહ નારસંગભાઈ મોરી અને અનિરુદ્ધભાઈ મોરી બંને બહાર ત્યાં બેઠા હતા આવાસ યોજના પાસે, ત્યારે ત્રણથી વધુ ઈસમો આવ્યા હતા અને આ બંને ભાઈઓ સાથે ઝઘડો કર્યો હતો, જેમાં ઉશ્કેરાયેલા જયેશભાઈ સોલંકી, કમલેશભાઈ મકવાણા અને અનુ નામના ત્રણ વ્યક્તિએ લાકડા અને છરી વડે બંને ભાઈઓ ઉપર હુમલો કરતા તેમને સારવાર ખસેડવામાં આવ્યા હતા. જ્યાં જયદીપસિંહ નારસંગભાઈ મોરીએ ઘોઘા રોડ પોલીસ મથકે જયેશભાઈ સોલંકી, કમલેશભાઈ મકવાણા અને અનુ સામે ફરિયાદ નોંધાતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પછી અહીંયા કંઈક આવી ગયા તે એક ભાઈ શરૂ કાઢીને, એક ભાઈ હતો અહીંયા, એને અહીંયા પગ ફાડી નાખ્યો છે, વાંમાં ફાડી નાખ્યો છે. બીજો, હા, અમારા ભાઈ જ છે. એ કે ન હોય તો એ ડેલી અહીંયા જ ઊભા હોય.
મારું નામ મોરે રાહુલ દીપસિંહભાઈ.
આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
હા, આવાસ યોજના બાલ હનુમાન વિસ્તાર છે.
શું બનાવ બન્યો છે?
અમે જમીન આવતા હતા ઘરેથી, ત્યાં ત્રણ ચાર જણા બહાર ઊભા હતા. અમને હાથ કર્યો તો એમ પૂછ્યું એને, હું ભાઈ કઈ કામ છે? તે કે કઈ કીધું ને પછી ડાયરેક્ટ ધોકા વડે અમને મારવા માંડ્યા અને પછી અંદર આવીને બીજો એક ભાઈ હતો મારો, એને સરાવડેથી હુમલો કર્યો અને બીજો ભાઈ હતો એને તે હુમલો કર્યો છે સરા વડે.
ઈજાગ્રસ્તનું નામ શું છે?
મોરી અનિરુદ્ધભાઈ છે અને બીજો નામ જયદીપભાઈ છે.
મારનાર કોણ વ્યક્તિ હતો?
એને અમે ઓળખતા નથી, પણ હવે છ સાત જણા હતા, એ બહાર ઊભા હતા.
તેના શનિ એનો અનુસંધાને માથાકૂટ થઈ?
કાંઈ નહીં, એમ આવતા જ થાય એમાંથી કઈક એને કોને ખબર હું થયું, તે મારવા જ મળ્યા ધોકા વડે.
હથિયારો શું શું હતા એમની?
એની પાસે પાઇપ હતો એક લોખંડનો અને સરો હતો મોટો.